સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસમાં આવનારી એક નવી ગુજરાતી ફિલ્મ નિસ્વાર્થ પ્રેમ. આ ફિલ્મ વિશે આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોકે આ ફિલ્મ કોઈ મોટી સ્ટારકાસ્ટવાળી કે મેગા બજેટ ફિલ્મ નથી. આ એક normal rural typical Gujarati film. આ ફિલ્મ એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ હશે. નિસ્વાર્થ પ્રેમ આ ફિલ્મનું મુહૂર્ત થયું છે અને આ ફિલ્મની શૂટિંગ પણ શરૂ થઈ ગયું છે. અને નિસ્વાર્થ પ્રેમ આ ફિલ્મને પઠાણ શાહબાઝ ખાનજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મના મુખ્ય અભિનેતા Sandip Patani છે. Sandip Patani અને ડાયરેક્ટર પઠાણ શાહબાઝ ખાન આ પહેલાં પણ બે હજાર ચોવીસમાં એક સફળ ફિલ્મ આપી ચૂક્યા છે, પ્રેમ થાય છે એક જ વાર. આ ફિલ્મ બાદ તેમની જોડી ફરી એક વખત નિસ્વાર્થ પ્રેમ ફિલ્મમાં જો સાથે જોવા મળી રહી છે અને નિસ્વાર્થ પ્રેમ આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે. આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં Sandip Patani, જીત ઉપેન્દ્ર, Riya જયસ્વાલ, પ્રકાશ મંડોળા, જતીન અમીન, આ સિવાય પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને Sandip Patani અને રિયા જયસ્વાલની આવનારી આ નવી ગુજરાતી ફિલ્મ આપ સૌને બે હજાર પચીસમાં જ સિનેમાઘરોમાં જોવા મળી જશે. આપ સૌ આ ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.